Handmade academy દ્વારા ક્રાફ્ટ ઉત્પાદકો અને વિક્રેતાઓ માટે માર્કેટિંગ ફાઉન્ડેશન કોર્સમાં તમારા ગ્રાહકોને કેવી રીતે આકર્ષવા અને વધારવા તે અંગે ભાગ 1ના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. અનિલ, મીના, નૂર અને રાજા જેવા કારીગરોને તેમની પાછલી પેઢીઓથી તેમના ઊભા કરેલ બજાર અને વફાદાર ગ્રાહકો વારસામાં મળ્યા છે. જેમ જેમ સમય બદલાતો જાય છે, તેમ તેઓ આજના સ્પર્ધાત્મક વિશ્વમાં સફળ થવા માટે તેમના વ્યાવસાયિક કૌશલ્યને વધારવા માટે પણ ઉત્સુક છે. પાછલા વિડીયોમાં આપણે ગ્રાહક પર ધ્યાન કેન્દ્રિત કરવાના મહત્વ વિશે શીખ્યા. આ વિડિયો સમજાવે છે કે વ્યવસાય ભલે નાનો હોય કે મોટો, પરંતુ તેના ગ્રાહકોને અસરકારક રીતે કેવી રીતે આકર્ષિત કરાય અને કેવી રીતે તેમાં વધારો કરી શકાય તે શીખીએ. ચાલો જોઈએ કે હસ્તકલા ઉત્પાદકો અને વેપારીઓ કેવી રીતે તેમાં અનુકૂલન સાધી શકે છે. ગ્રાહકોને આકર્ષવામાં એવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે જે ગ્રાહકોને મૂલ્ય બતાવે છે, વાતચીત કરે અને વસ્તુ પહોંચાડે. જ્યારે ગ્રાહકો તમારા ઓફરમાં ઉચ્ચ મૂલ્ય જુએ છે, ત્યારે તેઓ તમારી સાથે જોડાવવાની, ખરીદી કરવાની અને વફાદાર સમર્થક બનવાની શક્યતા વધારે છે. પ્રથમ, આપણે ગ્રાહકો માટે ઉચ્ચ ગુણવત્તાવાળા ઉત્પાદનો સાથે એક મૂલ્ય બનાવી શકીએ છીએ જે વાજબી કિંમતે અને સારી રીતે પેકેજ થયેલ હોય. આવો આ બધા વિષયોને ઊંડાણમાં જોઈએ. જે નિયમિત ખરીદદારો કે ગ્રાહકો છે તેમની માટે હાથથી બનાવેલી કલાનું સાંસ્કૃતિક અને સૌંદર્યલક્ષી મૂલ્ય નોંધપાત્ર છે. મૂલ્ય નિર્માણ માટે આ એક સારી શરૂઆત છે. રિપીટ કસ્ટમર્સ અને ભલામણોને પ્રોત્સાહન આપવા માટે તમારે તમારા પ્રોડક્ટ વિશે ગ્રાહકોમાં ઉત્સાહ વધારવાની જરૂર છે. તમારી કારીગરી ગમે તે હોય, શું તમારા ગ્રાહકો માટે તમારા પ્રોડક્ટની ડિઝાઇન સુંદર અને ઉપયોગી બંને છે? નવી ડિઝાઇન, તેજસ્વી રંગો અને કુદરતી રંગો સાથે પરંપરાગત હસ્તકલા તકનીકો યુવા ગ્રાહકોમાં આકર્ષણ વધારી શકે છે. ક્વોલિટી: સારી રીતે ડિઝાઇન કરેલ પ્રોડક્ટને કાર્યક્ષમ રીતે બનાવવું. શું તમારી પ્રોડક્ટની ગુણવત્તા તમારા હસ્તકલાના ગૌરવને પ્રતિબિંબિત કરે છે? વિશિષ્ટતા: શું તમે કંઈ ખાસ અને મૂલ્યવાન વસ્તુ બનાવી રહ્યા છો જેને બીજી કોઈ પ્રોડક્ટ કે મશીનથી બનેલી વસ્તુ સાથે સરખામણી ન કરી શકાય? કસ્ટમાઇઝેશન: જો ગ્રાહકને તમારું કામ ગમે છે પણ તેની માંગ હોય, જેમ કે અલગ ડિઝાઇન, કદ, રંગ અથવા સજાવટ, તો શું તમે તે મુજબ બનાવી શકો છો?
પર્સનલાઇઝેશન. ઉત્પાદનને કસ્ટમાઇઝ કરવાની બીજી રીત એ છે કે તમારા હાથથી બનાવેલા ઉત્પાદનો પર ગ્રાહકોનું નામ, તારીખો અથવા બ્રાન્ડ નેમ લખવું શક્ય છે. તમારા ઉત્પાદનની ડિઝાઇન, ગુણવત્તા, અંતિમ પ્રક્રિયા અને વિશિષ્ટતા તમારા ગ્રાહકોને કેટલી સારી રીતે ખુશ કરે છે. સુંદરતા જોનારની નજરમાં હોય છે. તેથી વિવિધ પ્રકારના ગ્રાહકો તમારા પ્રોડક્ટના મૂલ્યને અલગ રીતે સમજે છે. એક જ પ્રોડક્ટ વિવિધ ગ્રાહક જૂથોમાં અલગ અલગ આકર્ષણ ધરાવે છે. તેથી તમારા ઉત્પાદનના વિવિધ પાસાઓ પર તમે જે નિર્ણય લો છો તે વિવિધ ગ્રાહક વિભાગો માટે કસ્ટમાઇઝ્ડ હોવા જોઈએ. તે અલગ અલગ કસ્ટમર સેગમેન્ટના હિસાબથી બદલવું પડશે. ભલેને તમે તમારા ગ્રાહકોને સારી રીતે ઓળખતા હો, છતાં તમારે તમારા પ્રોડક્ટ વિશે રાય લેવી જરૂરી હોય છે. જેમ કે ડિઝાઇન, ગુણવત્તા, સ્પષ્ટીકરણ અને કસ્ટમાઇઝેશન જરૂરિયાતો પર તેમની પાસેથી ફીડબેક લો. ઉત્પાદન પછી હવે પેકેજિંગ પર એક નજર કરીએ, જે તમારી ઓફરનો એક ભાગ છે. પેકેજિંગ તમારી નાજુક રચનાઓને નુકસાનથી બચાવે છે, સાથે જ તેમના મૂલ્યની સમજ પણ વધારે છે. સાદી પ્લાસ્ટિક બેગમાં સુંદર રીતે બનાવેલી વસ્તુ ગ્રાહકોની નજરમાં તેના આકર્ષણ અને તેની મૂલ્યને ઓછું કરી શકે છે. સારી રીતે ડિઝાઇન કરેલું પેકેજિંગ વસ્તુઓને તૂટવા, સ્ક્રેચ અને ભેજ, ગંધ અને સૂર્યપ્રકાશ જેવા પર્યાવરણીય પરિબળોથી રક્ષણ આપે છે. આ તેમને વિશ્વાસ આપે છે કે તેમને ખરીદેલ પ્રોડક્ટ સારી સ્થિતિમાં છે. ખાતરી કરો કે તમારો પ્રોડક્ટ સુરક્ષિત સ્ટોરેજમાં હોય, વ્યવસ્થિત ટ્રાન્સપોર્ટમાં હોય અને ગ્રાહકો સુધી પહોંચાડવા માટે યોગ્ય રીતે પેક કરેલ હોય. નાજુક અને તૂટવાવાળી વસ્તુઓને યોગ્ય ગાદીની જરૂર હોય છે. સારી રીતે ડિઝાઇન કરેલું પેકેજિંગ તમારી સ્ટોરી અને તમારા કારીગરીના અનોખા પાસાઓને અભિવ્યક્ત કરવા માટે અને એક શક્તિશાળી માર્કેટિંગ માધ્યમ પણ છે. વર્ણમ ક્રાફ્ટ કલેક્ટિવ પાસે બાળકોના રમકડાં માટે ઘણા પ્રકારના પેકેજિંગ છે, જે તેમના હાથથી બનાવેલા રમકડાંની કુશળતા, ચોકસાઈ અને ઉપયોગ સુંદર રીતે દર્શાવે છે. પેકેજ તમારું ઉત્પાદનનો ઉપયોગ વિશે વિગતવાર માહિતી આપે છે. ભેટની વસ્તુઓ પસંદ કરતી વખતે ગ્રાહકો માટે એક સારું પેકેજિંગ ખૂબ મહત્વનું હોય છે. ઓછા બજેટનું પેકેજિંગ પણ સારું દેખાઈ શકે છે અને તમારી પ્રોડક્ટની આકર્ષકતા અને મૂલ્યમાં વધારો કરી શકે છે. ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ ગ્રાહકોમાં તમારો પર્યાવરણ પ્રત્યે સભાન ગ્રાહકો સાથે જોડાય છે. ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ એક અસરદાર રીત છે.
એકવાર તમારી પાસે યોગ્ય ઉત્પાદન અને પેકેજિંગ થઈ જાય, પછી તમે કિંમત, નફો, ગ્રાહક મૂલ્ય અને બજારની માંગને ધ્યાનમાં રાખીને તમારી કિંમત નક્કી કરી શકો છો. તમારા ઉત્પાદનની કિંમત શોધવાનું એકદમ સરળ છે, પરંતુ યોગ્ય વેચાણ કિંમત નક્કી કરવી એ એક કળા છે, જેનાથી ગ્રાહક આકર્ષિત થવા જોઈએ અને સાથે સાથે તમારો અને તમારા ભાગીદારો માટે વાજબી નફો પણ થવો જોઈએ. ધ્યાનમાં લેવા જેવી ત્રણ બાબતો. 1. ખર્ચ વત્તા નફો. પ્રોડક્ટ બનાવવા માટે કેટલો ખર્ચ થયો, જેમાં સામગ્રી અને કારીગરોનો સમાવેશ થાય છે. કુલ ઉત્પાદન ખર્ચ ગણતરી કરો અને તમારા પ્રયત્નો માટે વાજબી નફો ઉમેરો. 2. ગ્રાહક ધારણાઓ. શું ગ્રાહકોને તમારા પ્રોડક્ટની કિંમત યોગ્ય લાગે છે? તમે શું ભાવ લેવા માંગો છો અને ગ્રાહકો શું ચૂકવવા તૈયાર છે તે વચ્ચે સંતુલન શોધો, ખાસ કરીને જ્યારે તેમની પાસે અન્ય વિકલ્પો હોય ત્યારે. 3. બજાર સ્પર્ધા. સ્પર્ધાત્મક કિંમતો સમજવા અને નક્કી કરવા માટે તમે સમાન પ્રોડક્ટનું સંશોધન કરી શકો છો. ઓનલાઈન આઈડિયા પણ મેળવી શકો છો. કોઈ અનોખી હાથથી બનાવેલી હસ્તકલા બનાવવા માટે ખૂબ ઓછી કિંમત નક્કી કરવાથી તેનું મૂલ્ય ઘટી શકે છે અને ગ્રાહકોને તેની ગુણવત્તા અને બનાવટ પર શંકા કરી શકે છે. આનાથી ઉત્પાદન, પેકેજિંગ અને કિંમત દ્વારા મૂલ્યનું સર્જન કરીને તમારા ગ્રાહકોને કેવી રીતે આકર્ષિત કરવા અને વધારવા તે અંગેની અમારી આ ચર્ચાનો ભાગ 1 અહીં સમાપ્ત થાય છે. માર્કેટિંગમાં એવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે જે ગ્રાહકોને મૂલ્યવાન બનાવે છે, વાતચીત વધારે છે અને પ્રોડક્ટને પહોંચાડે છે તથા પ્રમોશન અને વેચાણની વિવિધ પદ્ધતિઓ શું છે. વધુ જાણવા માટે વિડીયોનો ભાગ 2 જુઓ. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.